મારું નામ નકુમ વિનોદ રાજાભાઈ. આ મારું મૂળ વતન સૌરાષ્ટ્ર, મહુવા, ભાવનગર, અને અમે સુરતથી લગભગ 20-25 વર્ષથી સ્થાયી છીએ. અને 2011ની અંદર મધમાખીની અમે માહિતી લેવા માટે હરિયાણા, પંજાબ બાજુ ગયેલા અને હરિયાણા પંજાબમાં લોકો મધમાખીની ખેતી કરતા. આમે અમે ખેડૂત માલધારી કહેવાય, જે ગાયો અને ઢોર તો પાળતા જ હોઈએ, તો અમને મધમાખીનો પણ શોખ લાગ્યો. અને આમ 2011 પહેલાં મારે ડાયમંડની અંદર હું પતલા હીરાનું મેન્યુફેક્ચર કરતો હતો, -2 હીરા બનાવતો. એ છોડીને હું અત્યારે ફૂલ ટાઈમ મધમાખીમાં સક્રિય છું. 14 વર્ષથી અમે મધમાખીનું કામ કરીએ છીએ. શરૂઆતમાં 25 બોક્સ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના કલિયારી ગામથી શરૂ કરેલા. 25 બોક્સની અંદર અમે અનુભવ કરતાં કરતાં અમે 500 બોક્સ સુધી પહોંચી ગયેલા. એ દરમિયાન Navsari mission Mangalam DRDA through ત્યાંના અધિકારીના સપોર્ટથી નવસારી જિલ્લાની અંદર જ્યારે મોદી સાહેબ સીએમ હતા એ સમયમાં અમે અર્પિત સેવા સંઘ દ્વારા એમઓયુ કરી અને ડીઆરડીએના જે સખી મંડળના બહેનો છે એ લોકોના 5 જૂથની અંદર અમે મધમાખીની ટ્રેનિંગ અને મધમાખીના બોક્સ સપ્લાય કરી અને એને પ્રોડક્શન લેવડાવેલું. એ પછી અમે જેમ પ્રેક્ટિકલી કામ કરતા ગયા એમ અમે ગવર્મેન્ટની જે હોર્ટિકલ્ચર બાગાયત ખાતું, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકે, ખાદી ગ્રામ ઉદ્યોગ કેવીઆઈસી, એમ અલગ અલગ સંસ્થાઓમાં અમે એ સંસ્થા દ્વારા અમે મધમાખીની ટ્રેનિંગ ખેડૂતોને આપીએ છીએ અને મધમાખીમાં કઈ રીતે કામ કરવું પ્રેક્ટિકલ શીખવાડીએ છીએ. અને હું પોતે અત્યારે કેવાયસી ખાદીગ્રામ ઉદ્યોગના ગુજરાતનો માસ્ટર ટ્રેનર છું અને અત્યારે મારી પાસે 1100 મધમાખીના બોક્સ છે. એવરેજ એક બોક્સમાં અમે 25થી 30 કિલોનું પ્રોડક્શન લઈએ છીએ, એટલે વર્ષનું 25થી 3 ટન માલ અમે અલગ અલગ ફૂલનું અમે ઉત્પાદન કરીએ છીએ. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં અજમાનું મધ લેવા માટે સૌરાષ્ટ્રના ભાવનગરના મહુવા તાલુકાના એરિયામાં, જામનગરના દુધેરી તાલુકા દુધેરી ગામમાં, વરિયાળીમાં અમે સુરેન્દ્રનગર, બોટાદ એમાં મધમાખી રાખીએ છીએ. બાવળ માટે પણ અમે એ જ એરિયામાં જઈએ છીએ. તલ માટે જુનાગઢમાં, ધાણા માટે રાજકોટ, જામનગર, જુનાગઢ એ પંથકમાં જઈએ. એમાં અલગ અલગ ફૂલનું અમે મધ ઉત્પાદન કરીએ છીએ. આજની તારીખમાં મારી પાસે અજમાનું મધ, મિક્સ ફૂલ, મલ્ટીફ્લોરા, વરિયાળી, લીચી, તલ બાવળ અને જે અમે તમને ટેસ્ટ કરાવેલું જામ અને જે સરગવો, દાડમ અને બાવળ ત્રણેયનું મિક્સ અને રાયડો, આટલું આજની તારીખમાં મારી પાસે મધનો ફૂલનો સ્ટોક છે, જે અમે હોલસેલના ભાવે માર્કેટમાં આપીએ છીએ અને અમારી બ્રાન્ડથી અમે પેકિંગ કરી અને અમારા સ્ટોલ હાઈવે ઉપર જે ઉભેળ ગામ છે તે સ્ટોલથી હું વેચાણ કરું છું. જે અલગ અલગ ફૂલ છે એ 450 રૂપિયા કિલો, 100% 100% નેચરલ મધ અમે લોકોને આપીએ છીએ. ગવર્મેન્ટના જે હોય છે સ્ટોલ, કૃષિ મેળો છે, પછી જે અત્યારે આપણે પ્રાકૃતિક ખેતીના મેળા ભરાય છે વેસુમાં, તેમાં પણ મારો સ્ટોલ છે. એટલે અહીંની ગવર્મેન્ટ પણ અમને મધમાખીના ઉત્પાદન માટે બહુ હેલ્પ કરે છે. એના અમે પણ ગવર્મેન્ટના પ્રોગ્રામ હોય, મધમાખી માટે માહિતી હોય તો અમે એક ટ્રેનર તરીકે અમે મધમાખીની માહિતી આપીએ છીએ અને અમે ફ્રી કોસ્ટ અત્યારે અમે પહોંચાડીએ છીએ. આજે 14 વર્ષના અનુભવમાં આજે Narmada Surat honey producer company bee farming મારો એપીઓ છે. એમ જ સ્ટેટ લેવલનો જે એપીઓ બનાવેલો છે gujarat beekeeper development society, એ આખા ગુજરાતનો એપીઓ છે. એની અંદર હું સુરત જિલ્લામાંથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સેવા આપું છું અને આખા ગુજરાતની અંદર મધમાખીના પ્રોગ્રામો કઈ રીતે કરવા, ટ્રેનિંગો કઈ રીતે કરવી, કયા જિલ્લામાં અમે બી કીપરને હેલ્પ કરવી એ અમારો ઉદ્દેશ છે. અમારો ઉદ્દેશ એ છે કે નાનામાં નાનો બી કીપર કંઈ પણ અગવડ હોય તો અમે ગુજબી તરફથી એને અમે સેવા આપીએ છીએ. આવનારા સમયમાં હની ડે આવે છે 20 તારીખે, બરોબર? એ હની ડે અમે બધા જિલ્લાઓમાં બાગાયત દ્વારા કરે છે, તો અમે બધા જિલ્લામાં અમારા જે ડિરેક્ટરો છે એ ઉજવવા માટે 100% અમે એને હેલ્પ કરશું. અને અમે પોતે અમરેલી જિલ્લાની અંદર નેચર farming યુનિવર્સિટી બાગાયત અને ખાદીગ્રામ ઉદ્યોગ અને ગુજબી જે આ હું એપીઓ છે એના દ્વારા અમે સ્ટેટ લેવલનો પ્રોગ્રામ 20 તારીખે કરાવવા જઈ રહ્યા છીએ. એની અંદર ટોટલ એરેન્જમેન્ટ, ટોટલ મેનેજમેન્ટ અમે ગુજબી તરફથી કરશું. અત્યાર સુધીમાં અમે લગભગ નવસારી જિલ્લામાં જ 180થી વધારે બહેનોને સખી ટ્રેનિંગ આપી છે, 150 જેટલા બહેનોને મધમાખીના બોક્સ આપ્યા છે. પછી નવસારી કેવીકે, સુરત કેવીકે, નર્મદા કેવીકે બાગાયત સાથે પાટણ કેવીકે, લોકભારતી સણોસરા, કચ્છમાં આ બધા જિલ્લાની અંદર સુરેન્દ્રનગર કેવીકે, ચોટીલા જે છે, આ બધા કેવીકેમાં અમે મધમાખીની ટ્રેનિંગ આપવા ગયેલા છીએ. એની અંદર કમસે કમ અત્યાર સુધી અમે 1200થી 1500 ફાર્મરને મધમાખીની ટ્રેનિંગ આપી છે. નર્મદા, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્રમાં ભાવનગર, આ બધા ખેડૂતોને અમે લગભગ 800થી 1000 મધમાખીના બોક્સ સપ્લાય કરી છે અને એ લોકોને પૂરા મધમાખીમાં એક્ટિવ થાય ત્યાં સુધી અમે સર્વિસ આપી છે. હાલમાં અત્યારે જે મધમાખીની ટ્રેનિંગ, આ અત્યારે જે જગ્યાએ બેઠા છીએ આપણે, ત્યાં હું અત્યારે મધમાખીની ટ્રેનિંગ આપું છું. હાલમાં મારા મધમાખીના બોક્સ સૌરાષ્ટ્રની અંદર વેરાવળ સોમનાથમાં શિફ્ટ કરી દીધા છે, જે નારિયેળીમાં, અને બીજું અમારું હરિયાણાની અંદર ઇન્દ્રી તાલુકો છે, ત્યાં અમે મધમાખીના બોક્સ શિફ્ટ કરી દીધા છે. અત્યારે અમારે પ્રોડક્શન બંધ થઈ ગયું હોય એટલે અત્યારે અમારે ખાલી એને કેર જ સાર સંભાળ કરવાની હોય છે.
વાર્ષિક ટર્નઓવર કેટલું છે?
25થી 30 ટન, 25થી 30 ટન વાર્ષિક ટર્નઓવર.
આવક કેટલી થાય છે?
આવક અમે 1 કિલોના 200 લેખે ગણો તો 55થી 60 લાખ રૂપિયાની આવક છે. એની અંદર ખર્ચા માઇનસ કરો, કારણ કે એમાં બહુ બીજા ટ્રાવેલિંગના ખર્ચા, 8થી 10 માણસો છે એના ખર્ચા, પછી આ બોક્સ ફેરવવાના હોય, હવે એને ફીડિંગ આપવાનું હોય, 4 મહિના કેર રાખવાની હોય, તો એની અંદર અમારે 35થી 40% ખર્ચો અમારે આવકમાં વયો જાય છે. એટલે 25, 30થી 35 લાખની વાર્ષિક આવક થઈ શકે. એવું જરૂરી નથી કે આ વર્ષે થાય, કારણ કે નુકસાની હોય, વાવાઝોડું હોય ત્યારે અમારા માખીના બોક્સ ફેલ પણ થાય, એ બધું ચાલતું જ હોય. પણ આ મેં મારા શોખ ખાતર બિઝનેસ કર્યો છે.